અને પછી ઋષભ ભગવાન જે મેરુ અને નાભીના પુત્ર છે, જે જૈન સમાજના પ્રથમ તીર્થંકર છે અને ભાગવતમાં સ્વયં ભગવાનનો અવતાર છે. ઋષભ મેરુ અને નાભીના પુત્ર છે. એને 100 પુત્ર થયા. 100 પુત્રમાંથી મોટા પુત્રનું નામ ભરત, બીજા 81 કર્મકાંડી બન્યા. આપી નાયમ દેહો દેહભાજામ નૃલોકે કષ્ટાન કામાન હરતે વિડભુંજાયતે તપો દિવ્યમ પુત્રકાયેન સત્વમ શુદ્ધયે તસ્માત બ્રહ્મ સત્યમ ત્વનંતમ. હે પુત્રો, હે મારા દીકરાઓ, તપસ્યા કરજો. આ સૂરની જેમ આ ખાવા પીવા માટે અને સંતાન ઉત્પન્ન કરવા માટે મનુષ્ય શરીર નથી આપ્યું. દિવ્ય તપસ્યા કરજો, ભગવાનનું નામ લેજો, ભક્તિ કરજો, ભક્તોનો સંગ કરજો. આવો ઉપદેશ ઋષભ ભગવાને પોતાના દીકરાઓને આપ્યો છે. અને પિતાના ઉપદેશથી જે ભાઈ, જે ભરત મોટો પુત્ર, જેના નામથી આપણા દેશનું નામ પડ્યું ભારત. એની પહેલા આપણા દેશનું નામ હતું અજનાભ, અને અજનાભ પછી આ ભરતના કાર્યથી આ દેશનું નામ પડ્યું છે ભારત. અને આજ ભરત મહારાજનું અદ્ભુત શાસન, અને પછી અદ્ભુત શાસન કર્યા પછી ભરત મહારાજને કંઈક ને કંઈક અંદર કંઈક ખામી, કંઈક ત્રુટિયા લાગતી હતી. રાજા હતા, ચક્રવર્તી રાજા હતા, નિષ્કંટક રાજ્યના રાજા હતા, જેમાં એક જ રાજા, બીજું કોઈ નહીં. આવી મોટી પોસ્ટ હોવા છતાં પણ ભગવાનની ભક્તિમાં એને રસ હતો અને ભગવાનની ભક્તિ ચડી ગઈ એને. અને ભગવાનનો પ્રભાવ, ભક્તિનો પ્રભાવ આવતા જ ભરત રાજે પોતાના રાજ્યને છોડી દીધું અને એકાંતમાં જઈને, એક આશ્રમમાં જઈને કુટિયા બનાવીને ભજન કરવા લાગ્યા. ભજન કરતા કરતા ધીરે ધીરે પોતાની ઇન્દ્રિય ભગવાનમાં લગાડવા માંડ્યા. 24 કલાકમાંથી 24 કલાક ધ્યાન ભગવાનમાં લાગવા માંડ્યું. અચાનક પોતાની નિત્ય ક્રિયા કરવા માટે જેવા બહાર જાય છે અને બહાર જતા જ એક દ્રશ્ય જોવે છે કે એક હરણી, જે ગર્ભવતી હરણી છે, એને મારવા માટે એક હાવજ દોડે છે અને સિંહ જ્યારે એની પાછળ દોડે છે અને વચ્ચે પાણીનું ખાબોચિયું છે, એને ઠેકવા જાય હરણી તો એ ગર્ભ ધારણ જે કરેલો છે એ ગર્ભ નીકળી જાય છે અને આ બાજુ એ હરણીનું મૃત્યુ થાય છે અને એને ખાઈને સિંહ નીકળી જાય છે. પણ ઓલા બાળક ભરત રાજાની સામે આ હરણનો જન્મ થયો. એને જોયું કે જન્મતા વેત જ મા મૃત્યુ પામી છે, આનું કોણ ધ્યાન રાખશે? અંદર દયા આવી, કરુણા આવી અને કરુણાના કારણે ભરત રાજે હરણને બહુ ધ્યાન રાખ્યું. જે ભજનમાં ધ્યાન રાખતા હતા ધીરે ધીરે હરણમાં આસક્ત થઈ ગયા. આ સંસારના વિષયોમાંથી છૂટીને માંડ ભગવાનના ભજનમાં ધ્યાન લાગ્યું ને તો ભગવાનનું ભજન કરતા કરતા પાછું ધ્યાન સંસારમાં લાગ્યું. આવું ન થાય, કારણ કે હું ને તમે પણ એક ભરત જ છીએ.
બધું છોડીને આવ્યા છે છતાં પણ નાની નાની વસ્તુમાં આસક્તિ રહી જાય છે, છોકરાઓમાં આસક્તિ રહી જાય છે. આ તો હરણ હતું એને આસક્તિ રહી ગઈ છે, આપણા છોકરામાં કેટલી આસક્તિ રહી જાય આપણે વિચારો. એટલે અત્યારથી આસક્તિ ઓછી કરજો. જેને આપણે પ્રેમ કહીએ છીએ, જેને સંબંધ કહીએ છીએ, એ સંબંધથી આસક્તિ છે. સંબંધ રાખો પણ આસક્તિ નહીં રાખો કે મારા દીકરા વગર મને મજા જ ન આવે ને આ છે ને. તમને કથા કરતા જ્યારે તમારા દીકરાને પરિવાર મીઠો લાગે ને તો સમજવું તમારી રુચિ ભગવાનમાં નથી, પરિવારમાં છે. આસક્તિ છે આ. સંબંધ રાખો, પૂરેપૂરો નિભાવો, કર્તવ્ય પૂરો નિભાવો, પણ ચિત્ત, મન અને હૃદય તો દ્વારકાધીશના ચરણોમાં સમર્પિત કરો. બસ, સાચો સંબંધ તો એની સાથે રાખો. બાકી આ બધા ખોટા અને નશ્વર અને ટેમ્પરરી સંબંધ છે. આ કોઈ પરમેનન્ટ સંબંધ નથી આપણા. જે જ્યાં મા બાપ દેખાય છે, જે પતિ પત્ની દેખાય છે, છોકરાઓ દેખાય છે, જે પરિવાર દેખાય છે, આ ક્યારે પરમેનન્ટ હતો નહીં, છે નહીં અને રહેશે નહીં. આ જગતમાં કોઈ પરમેનન્ટ સંબંધ હોય તો ભગવાન શ્યામ સુંદર કૃષ્ણ સાથે છે. આ જગતમાં આવ્યા ત્યારથી અત્યારે પણ એની સાથે સંબંધ, અને મર્યા પછી અનેક જન્મ લેશું ને તો એની સાથે સંબંધ હશે. એ સંબંધ નિભાવો જે સૃષ્ટિના આ જગતમાં આવવાથી ત્યારથી જે આપણી સાથે છે અને જગતમાં જશું તોય આપણી સાથે રહે ને, આની સાથે સાચો સંબંધ નિભાવો. બાકી તો બધા ટેમ્પરરી મળ્યા છે એક રોલ નિભાવવા માટે. જેમ ટ્રેનમાં એક ડબ્બામાં અલગ અલગ વ્યક્તિ મળે અને જેમ સ્ટેશન આવે એમ ઉતરી જાય, એમ આપણે બધા આ ગ્રસ્ત રૂપી ટ્રેનના ડબ્બામાં ભેગા થયા છે અને આ ડબ્બામાં એક પરિવાર રૂપમાં ભેગા થયા છે અને એમાં જેની જેની આયુષ્ય પૂરી થઈ જશે ને એ ટ્રેનમાંથી ઉતરી જશે, જેનું સ્ટેશન આવી જશે ઉતરી જશે. સાવધાન, પ્રેમ ભગવાનને કરો. ભરત રાજાની આસક્તિ હરણમાં થઈ ગઈ. દિવસ રાત હરણનું સ્મરણ કરે અને મરતી વખતે હરણનું સ્મરણ થતા જ એનો બીજો જન્મ હરણનો થાય છે. કારણ કે ભગવાનનો સિદ્ધાંત છે ગીતામાં, યમ યમ વ્યાપી સ્મરણ ભાવમ ત્વજંતંતે કલેવરમ તમ તમ વેતિ કોંતે સદા તદભાવ ભાવિતમ. અંત સમય એ જ રાજા ભરત બધું છોડીને ભજનમાં લાગ્યા હતા, એનું ચિત્ત હરણમાં આવ્યું અને હરણમાં આવ્યા પછી મર્યા પછી હરણ બને છે. પણ ગયા જન્મની સ્મૃતિ હતી એટલે નક્કી કર્યું ભરતે, આ હરણે, કે મારે ભક્તોનો સંગ કરવો છે. પોતાનો પરિવાર છોડીને જ્યાં સત્સંગ થતો હોય ને ત્યાં હરણ ઊભો રહી જતો અને ભગવાન એ જ પ્રાર્થના કરે કે પ્રભુ આગલો જન્મ મનુષ્યનો આપજો, હવે ભૂલ નથી કરવી જે પહેલા કરી. અને ભગવાન એની પ્રાર્થના સાંભળીને હરણ જ્યારે મળ્યો, મરી ગયો ને પછી ત્રીજો જન્મ ભરતનો થયો. પણ એના કાર્ય એવા હતા કે જેના કારણે એનું નામ જડ ભરત થયું.
અને આ જડ ભરત ઊંધા જ કામ કરે. ભાઈને ભાભી ગાળો દે, ભાઈ કે આ ધંધામાં હાલે એવો નથી, ભાભી કે ગમીને લગાડો ને આ ઘરમાં લોહી પીતો બંધ થાય, આપણે ક્યાંય હાલે એમ નથી, શું કરું? અને પછી એને ખેતરમાં ચાડીઓ બનાવે છે અને ઓલા હસતા હસતા સ્વીકાર કરી લે છે, કારણ કે એને કાંઈ લેવા દેવા નથી. હવે કે હવે ભૂલ નથી કરવી પ્રભુ, બે વાર ભૂલ થઈ ગઈ છે, હવે આ મનુષ્ય શરીર મળ્યું છે, ભગવાનને આ જન્મમાં મેળવી લેવા છે. થાવું થઈ જાય, દુનિયાને કેવું કે આ આવો નકામો છે ને, આવો છે ને, બુદ્ધિ વગરનો છે ને, જડ જેવો છે, દુનિયાને કેવું કે, બાકી આ જન્મમાં દ્વારકાધીશને પ્રાપ્ત કરવાના થાય છે, થાય છે ને થાય જ છે. ભજનમાં રસ. બહારથી બધા ભલે બહુ હોશિયાર ભરત, પણ છતાં પણ દુનિયાની સામે ઠોઠ છે. અને જે ઠોઠ રહે છે ને દુનિયાની સામે, એ જ ભગવાનના દરબારમાં હોશિયાર હોય છે. ઠોઠ બનીને જડ ભરતે ચાડિયા બની ગયો છે, પૂતળું બની ગયું છે. અને એ સમયે માં ચંડિકા, માં દુર્ગા, માં કાલીના ભક્તો આવ્યા નરબલી માટે એક પુરુષ ગોતી રહ્યા હતા, શોધી રહ્યા હતા. એમાં ઊભો હતો અને હટ્ટો કટ્ટો, આમ ખાધેલ પીધેલો સુખી વ્યક્તિ આમ હટ્ટા કટ્ટા હોય. પર જે અમારી દીકરી મોટી થાય ને અત્યારથી શીખવાડીએ છીએ, તમે કરજો પાછા વાંકા વળજો. બધાએ કામ કરવાની જરૂર છે, નકર બેઠાડું જીવન. અને કાંઈ ન કરવું હોય ને તો મંગળારતી મંદિરમાં આવો, કીર્તન કરતા કરતા ઓટોમેટિક તમારું શરીર સારું થઈ જશે. ઇસ્કોનમાં કીર્તન બહુ કરીએ ને એટલે આમ નામ તમારી એક્સરસાઇઝ થઈ જશે અને કીર્તનનું કીર્તન થશે. જ્યારે ભરતને ઉપાડે, બહુ કોઈ ચિંતા નથી. જડ ભરતને લઈને સ્નાન કરાવીને સારા કપડાં પહેરાવીને, માં કાલિકાની મૂર્તિ છે, વિગ્રહ છે મોટું, કાળા કલરની માં દુર્ગા, અને સામે સુવડાવે છે. હાથમાં તલવાર લઈને જેવા જડ ભરતને મારવા જાય છે ને ત્યાં તો મૂર્તિ ફાટી જાય છે. માં કાલિકાની મૂર્તિ ફાટી જાય છે અને જે એના શિષ્યો હતા બધાના ગળા કાપી નાખ્યા અને કીધું કે તમે જેને મારવાનો પ્રયાસ કરો છો ને આ કોણ છે ખબર છે? હું જેનું ભજન કરું છું, હું જેની પાસેથી શક્તિ ધારણ કરું છું ને એ દ્વારકાધીશ કનૈયાનો ભગત છે. આનો વાળ પણ કોઈ વાંકો ન કરી શકે. એટલે માતાજીના જે પણ ભક્તો છે એને નિવેદન છે, એ માતાજીના આરાધ્ય દેવ ભગવાન કૃષ્ણ છે. અને જે વ્યક્તિ ભગવાન કૃષ્ણની ભક્તિ કરશે ને આપણા માતાજી અપને આપ પ્રસન્ન થઈ જશે. એટલા માટે સાવધાન, ભગવાન કૃષ્ણની ભજન કરવાથી પ્રસન્ન થઈ જશે માં. આપણા માં પણ પ્રસન્ન થાય છે. પ્રાર્થના કરો, કૃષ્ણનું ભજન કરો, ભક્તિ કરો, ઓટોમેટિક માં અંદરથી એટલા આશીર્વાદ આપશે તમને કે વાહ.
એટલે સાવધાન. અને ભગવાન શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્ત જડ ભરત ઉપર ભગવાને કૃપા કરી અને જડ ભરત મહારાજ હવે બહાર નીકળી ગયા. અને બહાર નીકળી ગયા એટલા માટે જડ ભરત હવે બહાર ઊભા છે. અને બહાર ઊભા ઊભા એ સમયે ગંગાસાગર, આપણા જ ગુજરાતના એક ભક્ત રાજા રહુગણ રાજા હતા, જે રાજા હતા પણ છતાં ક્યાં ગયા? ગંગાસાગર કથા સાંભળવા માટે. બોલો, આપણે ગંગા પાસે આવ્યા છે ને ઓલા ગંગાસાગર ગયા. ભાઈ હરખું છે, આપણે આપણા ઘરના રાજા છીએ, નાના રાજા જ આપણે છીએ ને, ઝીણા ઝીણા રાજા, પાંચ હાથ પરિવારના રાજા. એમ રાજા રહુગણ પાલખી ઉપર બેસીને જઈ રહ્યા છે ગંગાસાગર ભજન સાંભળવા માટે, કથા સાંભળવા માટે. અને ચાર પાલખીને ઉપાડ્યા છે ચાર વ્યક્તિએ. એમાંથી એકને તાવ આવી ગયો, ડેન્ગ્યુ કે મેલેરિયા જે થયો હોય, તો હવે ઉપાડે કોણ? અને એ સમયમાં જડ ભરતને જોયા, હા, એ કે આ એકદમ બોડી બિલ્ડર છે આ તો. એ કે ઉપાડો ને તમે, ત્યાં એણે ઉપાડ્યું. એ કે જો બરાબર ઉપાડજો, તો કે કઈ વાંધો નહીં. અને પાલકી ઉપાડતા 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 જાય છે અને વચ્ચે કીડીની લાઈન આવે છે. અને કીડીની લાઈન આવતા જ જડ ભરત તો દયાળુ છે ને, કોઈનો વધ ન થવો જોઈએ. અને ઠેકડો માર્યો. જેવો ઠેકડો માર્યો ને ત્યાં ઓલી પાલખી હલી, પાલખી હલી ને તો પાલખીની અંદર જે બેહવાળો છે ને જડ ભરત હૈલો, અંદર બેઠો રાજા રહુગણ હૈલા. રાજા રહુગણનું મગજ હલ્યું. કોણ છે? એ કે નવો નવો આવ્યો છે, મહારાજ અમે સમજાવીએ છીએ, હવે આવું નહીં થાય. પાછી પાલખી ચલાવવાની શરૂ કરી. ચલાવતા ચલાવતા પાછી એક નાના નાના કીડાઓ, કીડીઓની મકોડાની લાઈન આવી, એની ઉપર પગ ન જાય એટલા માટે પાછો ઠેકડો માર્યો. પાછો ઠેકડો માર્યો તો પાછી પાલખી હેલી, પાલખી હેલી, પાછો રાજા આયલો. રાજા આયલો તો હવે રાજાનું મગજ હેલ્યું. કોણ છે આ? લાવો એને અહીંયા. અને ત્યારે જડ ભરત આવ્યા, જી હું છું, ખબર નથી પડતી હું રાજા છું, મારું નામ રાજા રહુગણ છે અને આ બધા મારા નોકરો છે, આ બધા મારી પાલખી ઉપાડે છે, તને ભાન નથી પડતી કે કઈ રીતે પાલખી ઉપાડવી જોઈએ? જડ ભરતે કીધું કે મહારાજ બહુ વહેમમાં ન રહેવું, હું તમારી જેમ રાજા જ હતો, પણ આજે આ પરિસ્થિતિમાં છું. ભગવાન ગમે ત્યારે ગમે કરાવી શકે છે. ક્યારેક એ ભગવાન જે રંગ કોઈને રાજા બનાવે અને રાજાને રંગ બનાવે, એટલે બહુ વહેમમાં અભિમાનમાં ન રહેવું મહારાજ. આ સાંભળતા જ આમાં ઓલો રાજા રહુગણને કીધું, હવે મારે સત્સંગ નથી સાંભળવા જાવો, આજ મારો મોટો સત્સંગ છે. ચરણ સ્પર્શ કર્યા અને કીધું મારે દીક્ષા ધોતવી છે. જડ ભરતે રાજા રહુગણને અદ્ભુત ઉપદેશ આપ્યા છે ભાગવતમાં. અને ઉપદેશ આપ્યા પછી જડ ભરત ભગવાનના ભજનમાં એમની રુચિ હતી. અને